હારીજ તાલુકાના બોરતવાડા ગામે નર્મદાની માઇનોર કેનાલ તૂટી જવાથી વાડાઓમાં પાણી ભરાયા હતા. જેથી નર્મદાની માઇનોર કેનાલ તૂટ્યા બાદ નર્મદા કેનાલના અધિકારીઓ દ્વારા સાફ સફાઈ અને ચકાસણી કરવા ન કરવામાં આવતી હોવાના કારણે સ્થાનિકોને અવરજવર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો એકથી દોઢ કિલોમીટરના એરિયામાં પાણી ભરાતા વાડાઓમાં પાણી ઘૂસી જતા વાડામાં બાંધેલા પશુધન તેમજ ઘાસચારો પલટી જવાથી પશુપાલકોને નિરણ કરવા માટે તેમજ દોહવા માટે અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે અગાઉ પણ આવી જ રીતે પાણી આવવાથી નર્મદા વિભાગમાં લેખિત તેમજ મૌખિક તથા રજૂઆતો કરવા છતાં નર્મદા કેનાલના અધિકારીઓ રજૂઆત સાંભળવામાં આવી ન હતી, જેથી વહેલી તકે આ સમસ્યાનો અંત આવે તેવી ગામ લોકોમાં માંગ ઉઠવા પામી છે.
સાહેબ, પાણી છે અને પાણી વારંવાર ઉભરાય છે અને તૂટી જાય છે, પણ આનું કોઈ કાર્યકર્તા કરતા કામ નથી કરતા અને કોઈની રાડ સાંભળતા નથી.
કેટલા દિવસથી આ પાણી ભરાઈ આવ્યું?
આ ચાર દિવસથી તો સખત આવ્યું અને દસ દિવસ પહેલાં આવ્યું, તારે બે દાડા આવ્યું. અમારે આ પાણીમાં કેવી રીતે આવે? વહેલા ઠંડીના ઉઠીને આબુ, ઢોર માદા પડે, અમારે દોવાનું નુકસાન, બધું જેટલું નુકસાન, ચાર પાણીનું બધું નુકસાન છે. અમારે આબુ દાડામાં દસ વખત કેવી રીતે આબુ આવું પાણીમાં સાહેબ?
એટલે તમારા ઢોરોને અહીંયા નિરણ કરવા માટે ને દૂધ દોવા માટે અહીંયા આવવું પડતું.
આ આબુ પડે સાહેબ, આખો દિવસ આબુ પડે, દાડામાં દસ વારે આબુ પડે અમારે તો સાહેબ, ઢોરા અહીં બાંધ્યા એટલે.
તંબોડિયા, ગોવના અને બોરતવાડા જે માઇનોર કેનાલ આવેલી છે, જે માઇનોર કેનાલ સાફ ન થવાથી, જ્યારે અધિકારી દ્વારા કોઈ સાફ સફાઈ ન કરવાથી જ્યારે માઇનોર કેનાલ જ્યારે તૂટી ગઈ છે, ત્યારે તૂટતાની સાથે જ અહીંયા જે બોરતવાડાને જે ગામ છે, જે બોરતવાડા ગામની અંદર જે આપણે વાડાઓ આવેલા છે, જે વાડાઓની અંદર ખૂબ જ પાણી ઘૂસી જવા પામ્યું છે. જ્યારે ઢોર ઢાખરને અતિશય નુકસાન પામ્યું છે. જ્યારે જે પશુપાલકો છે જેમના ચાર પુડાઓ પણ અત્યારે જે પલળી જવા પામ્યા છે. જ્યારે વાડાઓની અંદર ખૂબ જ પ્રમાણે પાણી ભરાઈ ગયું છે. જ્યારે આવું નવું અગાઉ પણ લગભગ બેથી ત્રણ વર્ષ પહેલાં પણ થયેલું હતું, જ્યારે સ્થાનિક લોકોના રજૂઆત છતાં જ્યારે તંત્ર કોઈ જાગતું નથી, ત્યારે આપણે જોઈએ છીએ કે આ જે પાણી છે, જે અત્યારે હાલ જોઈ રહ્યા છે કે પાણી કેટલું આવી રહ્યું છે, તો સત્વરે ગામજનોની એવી માંગણી છે કે આ પાણીનો નિકાલ થાય અને જે પાણી આ વેડફાય છે તે પાણી લોકો સુધી પહોંચે અને ખેડૂતો સુધી પહોંચે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. Bulletin India, Manubhai Parmar, Harij.
વધુ સમાચારમાં વાત કરીએ.